નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે એક નવા ક્લિનિકનો પ્રારંભ થયો છે, જેનું નામ છે હોપ નવસારી, જેમાં ડૉક્ટર સતીશ કોરાટ, કે જેઓ ફેફસાના રોગના નિષ્ણાત ડૉક્ટર છે અને વર્ષોથી નવસારીમાં વિવિધ હોસ્પિટલમાં સેવા આપી રહ્યા છે. હવે તેમને પોતાનું અલગ ક્લિનિક સ્થાપિત કર્યું છે. એટલે કે તમને કોઈ પણ શ્વાસ સંબંધિત સમસ્યા હોય કે ફેફસાને લગતી કોઈ પણ સમસ્યા હોય, ખાંસીનો પ્રોબ્લેમ હોય કે કોઈ પણ સમસ્યા હોય, તો તમે તાત્કાલિક ડૉક્ટર સતીશ કોરાટનો સંપર્ક કરી શકો છો, જેથી તમે તમારા રોગમાંથી રાહત મેળવી શકો છો અને તેમાંથી છુટકારો પણ મેળવી શકો. તે માટે તમારે સંપર્ક કરવો પડશે હોપ નવસારી હોસ્પિટલ, ડૉક્ટર સતીશ કોરાટનો. તો આ બાબતે સતીશ કોરાટ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
ડૉક્ટર સતીશ કોરાટ, પલ્મોનોલોજીસ્ટ, આજે નવસારી મુકામે હોપ નવસારી રેસ્પિરેટરી સેન્ટર સાંકુઆ લોન્ચ કરી રહ્યા છે. ઇવેન્ટ આજે થઈ રહી છે, અ, જેમાં આપણે ડેડિકેટેડ રેસ્પિરેટરી કેર માટે ક્લિનિક ઓપન કરી રહ્યા છે, કે જેમાં P F T, spirometry, bronchoscopy, pediatric અને એડલ્ટ બ્રોન્કોસ્કોપી, સાથે thoracoscopy and allergy, skin prick allergy testing and immunotherapy માટે સેટઅપ છે, જેનું આપણે આગળ જતાં સટીક નિદાન કરીને આગળ એમનો ટ્રીટમેન્ટ માટે પ્લાન સારી રીતે કરી શકીએ. તો નવસારીના અ, એક રેસ્પિરેટરી સેન્ટર તરીકે હોપ નવસારી રેસ્પિરેટરી સેન્ટર આજથી ઇવનિંગના સમયમાં ચારથી આઠના સમયમાં અ, કાર્યરત રહેશે.
સતીશ કોરાટ હવે નવસારીમાં ફૂલ ટાઈમ પોતાના ક્લિનિક થકી લોકોને ફેફસાના રોગમાં નિદાન કરાવી શકશે અને તેમનો લઈને જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય તેમાંથી લોકો છુટકારો મેળવી શકશે. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.